નમસ્કાર દર્શક મિત્રો જનરપલ ન્યૂઝમાં આપનું સ્વાગત છે પાલિકામાં પહોંચ્યો ગાજરાવાડીના રહીશોનો મોરચો ઈદગા મેદાન સામે દબાણ શાખાએ કરેલી કાર્યવાહીનો વિરોધ વેપારીઓને વૈકલ્પિક વ્યવસ્થા આપવા દે એવી કમિશનરને રજૂઆત વેપારીઓએ સ્વૈચ્છિક રીતે પોતાના દબાણો દૂર કર્યા હતા પશુઓ માટે ઘાસચારો વેચી માલધારી સમાજ ગુજરાન ચલાવે છે વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રી વાસ્તવની આગેવાનીમાં રજૂઆત વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે કાર્યવાહી અંગે આપી પ્રતિક્રિયા બ્યુરો રિપોર્ટ જનરપન ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનરપન ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ આ ગાજરાવાડીની મહિલા નથી મારો પરિવાર છે મેં પહેલી ચૂંટણી જ્યારે લડ્યો ત્યારથી આ અમુક લોકો એવા છે કે એમના ફાધર મારી જોડે કામ કરતા હતા અમારા બધાની જોડે મારો પારિવારિક સંબંધ છે એમની મુસીબત એ મારી મુસીબત છે સવાલ એટલો જ છે કે સરકાર રોજીરોટી તો આપી શકતી નથી પણ આ લોકો તાપની અંદર કડકડતી તાપની અંદર ઠંડીમાં વરસાદમાં જેને તમે ગાય માતા કહો છો વારંવાર એની પૂજા કરો છો વારંવાર એના માટે તમે નીકળો છો અને જ્યારે આ ઘાસ ચારો વેચતા હોય અને ગાયને ગાય ભૂકી ગાયોને ઘાસ વેચીને પોતાનું પેટયું ભરતા હોય ત્યારે એમને સતાવવાની જરૂર નથી એમને વ્યવસ્થા કરવાની જરૂર છે તમે અચાનક આવીને તોડી નાખ્યું લીધેલું ઘાસ મફતના ભાવમાં જતું રહ્યું તમે એના કરતાં એમને કીધું હોત કે તમે પાછળ જતા તો જતા રહે જગ્યા સરકારની છે આગળ છે પાછળ છે વ્યવસ્થિત એમને એમનું પેટીયું ભરી શકે એમની રોજીરોટી ચાલે અને તમારું બી કામ થાય રોડ બી પહોળો થાય એ તો એ લોકો બીચે છે પણ તેઓ છતાં પણ નુકસાન કરવાથી કોઈ ફાયદો નથી મેં કમિશનર ડેપ્યુટી કમિશનર પાસે જઈ એમને વ્યવસ્થિત સમજાયો કમિશનર આવશે એમને બી સમજાય કે ભાઈ એમની એમને પેટીઓ ભરવા માટે એમની રોજીરોટી ચાલે અને એમને ઘાસ વેચવાની વ્યવસ્થા કરી આપો એવી મારી માંગ છે અને એ માટે હું કમિશનરને મળીશ